આપને આજે જણાવું છું. પહેલાં તો આપણે ત્યાં એસએસએ ગુજરાત ઉપર જઈને જે વેબસાઇટ છે એમાં ટ્રાન્સપોર્ટેશનમાં લોગિંગ થઈને આ એસએસએ વેબસાઇટ જવાનું છે. એસએસએ વેબસાઇટની અંદર જશો એટલે આ રીતે વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમ છે ત્યાં જવાનું છે. ત્યાં જઈને તમારા જિલ્લાનો ડાયસ કોડ, તાલુકાનો હોય તો તાલુકાનો ડાયસ કોડ અને ક્લસ્ટર હોય તો ક્લસ્ટરનો અને શાળા હોય તો શાળાનો, એ રીતે ડાયસ કોડ નાખી અને એનો પાસવર્ડ VTS@123 નાખશો એટલે આ રીતે ડેશબોર્ડ આવશે. મિત્રો, જિલ્લા કક્ષાએ આપણે કઈ રીતે મોનિટરિંગ કરવું, કઈ રીતે ડેટા આપેલો છે વીટીએસમાં, તાલુકા કક્ષાએ કઈ રીતે ડેટા આપેલો છે, ક્લસ્ટર કક્ષાએ કઈ કઈ રીતે ડેટા છે, આપણે આ બાળકો આ વાહનનું કઈ રીતે ટ્રેકિંગ કરવું, એ આખી સિસ્ટમ આ રીતે છે. આની અંદર રાજ્ય કક્ષાનો હું તમને બતાવું, આ જ રીતે જિલ્લાનું પણ એ રીતે ડેશબોર્ડ હશે. આપણા 1,99,646 બાળકો લાભ લઈ રહ્યા છે. સેકન્ડરીમાં 98 વીટીએસ રજિસ્ટર સ્કૂલો છે. આમાં વીટીએસ રજિસ્ટર સ્કૂલો જે પ્રાઇમરી છે 3685 સ્કૂલો છે. એ જ રીતે પ્રાઇમરી, સેકન્ડરી સ્કૂલોનો ડેટા છે, વ્હીકલનો ડેટા છે. એમાં પછી તમે માય ડિસ્ટ્રિક્ટમાં જશો, માય ડિસ્ટ્રિક્ટમાં મેપિંગ રિપોર્ટ પહેલાં આવે છે. મેપિંગ રિપોર્ટની અંદર કુલ શાળાઓ, તમે જે ટ્રાન્સપોર્ટેશનમાં જે શાળાઓ તમે મંજૂરી જિલ્લા કક્ષાએથી આપેલી છે એ તમામ શાળાઓનું લિસ્ટ આવશે. એની પછી રજિસ્ટર શાળાઓની સંખ્યા આવશે કે જે શાળાઓએ ટ્રાન્સપોર્ટેશનનો લાભ લીધો છે એ પૈકી આ વીટીએસની અંદર કેટલી એન્ટ્રી થયેલી છે એનું લિસ્ટ આવશે. એ પૈકી 70 પૈકી કેટલી રજિસ્ટર બાકી છે શાળાઓ કે જેને રજિસ્ટર જ નથી કર્યું એવી શાળાઓનું અહીંયા લિસ્ટ આવશે. ડ્રાઈવર રજિસ્ટર નહીં કરેલ શાળાઓની સંખ્યા, 70 પૈકી ડ્રાઈવરો જે રજિસ્ટર નથી કર્યું શાળાએ એનું લિસ્ટ આવશે. વ્હીકલ રજિસ્ટર નહીં કરેલ શાળાઓની સંખ્યા, શાળા રજિસ્ટર વાહન કરે છે, ડ્રાઈવર કરે છે પણ વ્હીકલ નથી કરતું એની સંખ્યા છે. જે રજિસ્ટર પૈકી બાકી છે એ છે. બાળકો રજિસ્ટર નહીં કરેલ શાળાઓની સંખ્યા છે કે જે અહીંયા 70 છે પણ 70માંથી અહીંયા 69 હોય, કારણ કે આ 59 ભરૂચ છે, 57 એને રજિસ્ટર છે, 2 બાકી છે, એ અહીંયા તમારા બાળકોનું લિસ્ટ આવશે. એ પ્રમાણે સમરી રિપોર્ટ આવશે. સમરી રિપોર્ટમાં ટોટલી તમારા driver count, vehicle count, student, boys, girls, કેટલા સ્ટુડન્ટો રજિસ્ટર થયેલા છે. આ જ રીતે તાલુકામાં પણ બતાવે છે રિપોર્ટ, આ જ રીતે ક્લસ્ટરનો પણ રિપોર્ટ બતાવે છે. જે મફત પરિવહન સુવિધાનો લાભ લઈ રહ્યા છે એ જ શાળાઓનું આમાં લિસ્ટ હશે.
અહીંયા ડાઉનલોડ રિપોર્ટમાં જશો, ડાઉનલોડ રિપોર્ટને અંદર સ્કૂલ વાઇઝ સમરી રિપોર્ટ અહીંયા ડાઉનલોડ કરશો એટલે એક્સેલ ડાઉનલોડ થશે. એક્સેલ ડાઉનલોડ કરી અને તમારે કયા કયા રિપોર્ટ છે એ જોવા મળશે. Pending driver vehicle and student report છે. તમારા ડ્રાઈવરો કેટલા પેન્ડિંગ છે એ રિપોર્ટ જોવો હોય તો અહીંયાથી જોવાશે. Pending driver not installed VTS app છે. આ મિત્રો ખાસ આ જે વ્હીકલનું છે, પેન્ડિંગ ડ્રાઈવરોનું છે, એ આપણે એડ કરેલું છે. એની અંદર કોઈ શાળાએ રજિસ્ટર કરી નાખ્યું છે પણ મોબાઈલ એપની અંદર ડ્રાઈવર કોઈ એપ ડાઉનલોડ નથી કરી. એપ જે છે ડાઉનલોડ કરી અને નિયમિત બાળકોની હાજરી પુરાય એ માટેનું છે કે એટલે આપણે ડિસ્ટ્રિક્ટ પરથી, તાલુકા પરથી, ક્લસ્ટર ઉપરથી આ ડાઉનલોડ કરીને કેટલા બાકી છે એ જોઈ શકીએ છીએ. આ તમારા કેટલા ડ્રાઈવરો છે જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, ક્લસ્ટર વાઇઝ તમે અહીંયા જોઈ શકો છો. ડ્રાઈવરનો ફોટો છે, બરાબર, નામ છે સ્કૂલનું, ક્લસ્ટરનું છે, બ્લોક કયો છે એ પણ તમને બતાવશે. આ તમારું ખાસ જે વ્હીકલ છે એ એસએમસી દ્વારા જ્યારે એન્ટ્રી કરવાની હોય છે ત્યારે ડ્રાઈવરનો ફોટોને તો અપલોડ કરીએ જ છીએ, પણ ડ્રાઈવરને સાથે સાથે ગાડીનો ફોટો કરવાનો છે, એનું ડ્રાઇવિંગ લાયસન્સ, એના ગાડીનો વીમો, એની RC book, fitness certificate, police verification certificate, આ બધા જ સર્ટિફિકેટ એની અંદર આપણા વીટીએસની અંદર શાળા કક્ષાએથી ડાઉનલોડ કરવાના છે. આ ડાઉનલોડ કરેલા છે એ તમારે ત્યાં જોવા હોય જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ તો એ તમે જોઈ શકશો. આની ઉપર ક્લિક કરશો એટલે તમારે આખે આખા એના રિપોર્ટ બતાવશે. કોઈ ગાડીનો વીમો હશે પણ જે ઓક્ટોબર માસની 30 તારીખે પૂર્ણ થતો હોય એ પણ અહીંયા તમે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએથી મિત્રો આપ જોઈ શકો છો. આ ટ્રેકિંગ સિસ્ટમ છે. આ ટ્રેકિંગ આપણું વાહન છે એનું ટ્રેકિંગ કરવું છે કે વાહન ખરેખર ક્યાં ફરે છે, તો આ ડ્રાઈવરોના નામ છે. આ ડ્રાઈવરોના નામ, આની બેટરી કેટલા ટકા છે એ પણ તમને બતાવે છે, એનું શાળા કઈ છે એ પણ બતાવે છે. એટલે આની ઉપર આમ કરશો ક્લિક એટલે એની બેટરી લેવલ બતાવે છે કે 44% એની બેટરી છે.
એ કોઈ ડ્રાઈવર એમ કહે કે મારો સ્વિચ ઓફ મોબાઈલ થઈ ગયો છે અને મેં હાજરી નથી પૂરી, તો તમે અહીંયા જોઈ શકો છો. પણ હાજરી સ્કૂલ સમયે 10:45 સમય તમે જ્યારે એડ કર્યો હશે ત્યારે 9:45થી શરૂ થશે અને 10:45થી બંધ થશે. 10:46 હાજરી પૂરશો તો પૂરવા દેશે નહીં. એમ શાળા છૂટે એના 5થી 6માં હાજરી પૂરાશે, ત્યારબાદ હાજરી પૂરાશે નહીં, ટાઈમ આઉટ બતાવશે. આ મારે આનું ટ્રેક કરવો છે ડ્રાઈવરને કોઈ પણ, તો અહીંયા આ રીતે અહીંયા ક્લિક કરવાનું છે. તમારે ટુડે આજનું કરવું છે, યસ્ટરડેનું કરવું છે, આખા વીકનું કરવું છે, મંથનું કરવું છે કે કોઈ પણ કરવું હોય તો તમારે ટુડેનું કરવું હોય તો ટુડે ઉપર જાઓ છો અને સિલેક્ટ ડ્રાઈવર ઉપર તમારે અહીંયા નામ લખવાનું છે. આ નામ, આ ઇકો ગાડીનું નામ લખી અને અહીંયા શો કરવાનું છે. આ ગાડી ક્યાં ફરી છે એ તમને બતાવે છે. 10/10 તારીખના બતાવે છે. અહીંયા ચાલુ કરો એટલે આ તમારી ગાડી અહીંયાથી સ્ટાર્ટ થાય છે, અહીંયા સુધી જાય છે. એટલે ગાડી પણ તમે ટ્રેક કરવી હોય તો પણ તમે કરી શકો છો, તાલુકા લેવલ, જિલ્લા લેવલ કે ક્લસ્ટર લેવલથી. અહીંયા હોલિડે છે મિત્રો. એસએમસી જ્યારે પણ હોલિડે હોય ત્યારે એક મહિના અગાઉ એના જે સ્થાનિક રજાઓ હોય, રવિવાર અને જાહેર રજાઓ હોય તો એ અંદર એને એડ કરવાના છે. આ રીતે આનું ક્લિક તમારે ત્યાં જ્યાં શાળા છે તે શાળા જ આ રીતે કરશે અને એ દિવસ કાર્ય દિવસના જે 70%થી ઓછી હાજરી હશે તો પર ડે ગણશે અને કાર્ય દિવસના 70% કે એનાથી વધુ હશે પૈસા તમને મળવાપાત્ર છે. એટલે ડ્રાઈવરને હાજરી પૂરવી ફરજિયાત છે, તો જ આ આગળ કામ થશે. ટ્રાન્સપોર્ટ એલાઉન્સ છે. આ જ રીતે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે હું તમને બતાવી રહ્યો છું એ તાલુકા લેવલ, જિલ્લા લેવલ પણ આપ જોઈ શકો છો. અત્યારે હું જોઉં તો એક અરવલ્લી જિલ્લો છે જેને પેમેન્ટ કરેલું છે કે 11,760નું પેમેન્ટ કરેલું છે. આ મિત્રો જિલ્લા વાઇઝ બતાવે છે અને આ પેમેન્ટ જેમ તમે કરશો એમ અહીંયા બતાવશે. આ મારે જોવું છે કે આ કોને પેમેન્ટ કરેલું છે, તો ભરતભાઈ રાઠોડ ડ્રાઈવરને 11,760નો ચેક 4 તારીખે આપેલો છે. આ રીતે તમારે એપ્રુવ ત્યાં તમારે ત્યાં certificate SMC through view certificate જોવાનું છે કે વ્યૂ સર્ટિફિકેટની અંદર તમારે પહેલાં એપ્રુવ આપવાની છે. આ સર્ટિફિકેટ છે એ એસએમસી દ્વારા એપ્રુવ કરવાનું છે. આ એપ્રુવ કરશો ત્યારે તમને અહીંયા ક્લિક કરશો ત્યારે તમને બતાવશે કે ચેકથી આપવા છે કે કેશથી, પેમેન્ટ ક્યાંથી કરવું છે, તો અહીંયા ચેક, અહીંયા કેશથી આપવા છે, આને ચેકથી આપેલું છે એટલે કેશથી આપવા છે, એકાઉન્ટ પે આપવા છે, આપણે મૂકેલા છે ઓપ્શન. એ ઓપ્શન મૂકેલા છે એટલે એને એસએમસી થ્રુ કરવાનું થાય છે. આણંદ જિલ્લાના 2 સર્ટિફિકેટ આપેલા છે, પણ એને હજુ એપ્રુવ કરેલા છે, પણ પેમેન્ટ કરેલું નથી. આખા રાજ્યમાં એક અરવલ્લી જિલ્લાએ ખાલી પેમેન્ટ કરેલું છે. મિત્રો, ખાસ એક આ રિપોર્ટનું છે કે રિપોર્ટની અંદર vehicle report, student report, driver report, totally report તમારા તાલુકા લેવલ, જિલ્લા લેવલ તમામ બતાવે છે. એની અંદર તમે જે જે રિપોર્ટ તમારે જોવાના છે, ક્લાસ વાઇઝ છે, કાસ્ટ વાઇઝ છે, ટોટલી રિપોર્ટ તમારા બતાવે છે. એટલે એ રિપોર્ટ તમારે જનરેટ થાય, એક્સેલમાં જ થશે. એ એક્સેલ તમે ડાઉનલોડ કરીને તમે એને ફોલોઅપ તાલુકા લેવલ લઈ શકો છો. આ ડેલી રિપોર્ટ આજનો જનરેટ થાય છે. આજે 42,000 બાળકોએ લાભ લીધેલો છે. હું તમને આ જનરેટ થાય એટલે હું તમને બતાવું કે જ્યારે પણ આ બાળકો જે ટોટલ સ્ટુડન્ટ છે, આ પ્રેઝન્ટ છે ને આ એબસન્ટ છે. હું અમદાવાદની વાત કરું તો 3850 બાળકો પૈકી 1444 બાળકો આજે હાજર છે, 2406 બાળકો ગેરહાજર છે. એ રીતે દરેક જિલ્લા વાઇઝ કેટલા બ્લોકની અંદર ચાલી રહ્યું છે આપણું, કેટલી સ્કૂલો છે, કેટલા બાળકો લાભ લઈ રહ્યા છે, સ્કૂલો કેટલા રજિસ્ટર થયેલા છે, ટોટલી ડ્રાઈવર ડિટેલ, ટ્રીપ સાથેનો, બાળકો સાથેનો રિપોર્ટ આપણને જોવા મળે છે. અહીંયા ડેલી રિપોર્ટની અંદર તમે જશો તો ડ્રાઈવરના રિપોર્ટ પણ જોવા હોય તો પણ જોઈ શકો છો. ઓવર સ્પીડ છે, એસઓએસ રિપોર્ટ છે, ડ્રાઈવર એટેન્ડન્સ રિપોર્ટ છે, મંથલી એટેન્ડન્સ રિપોર્ટ છે, સ્ટુડન્ટ રિપોર્ટ છે, caste, class, daily attendance, school report છે. આ રીતે સ્કૂલના રિપોર્ટને બધી ટોટલી માહિતી આપણે આ રિપોર્ટોમાં મૂકેલી છે. પણ મિત્રો, આપણે કોઈ તારીખ વાઇઝ જોવો હોય તો પણ આપ તારીખ વાઇઝ અહીંયા જોઈ શકો છો. તારીખ વાઇઝ તમારે જોવો હોય તો અહીંયા કોઈ પણ મારે 9 તારીખનો જોવો છે તો 9 તારીખનો પણ એ રીતે આપ જોઈ શકો છો. મંથલી જોવો હોય કે વીકલી જોવો હોય તો પણ આપ રિપોર્ટ જોઈ શકો છો. એ જ રીતે આપણે એસએમસી જોઈએ. આ એસએમસી છે કે જ્યારે તમે એસએમસી જ્યારે એન્ટ્રી કરે છે ત્યારે એસએમસીના આચાર્ય કોણ છે, એનો મેલ આઈડી, એ બધું સેવ કરવાનું હોય છે. એમાં 70 પૈકી 13 એસએમસી હજુ અમદાવાદની કરેલ નથી. એવી ઘણી બધી એસએમસીઓ બાકી છે કે જે રજિસ્ટર કરેલું છે, પણ જે એસએમસીનો જે ડેટા નાખવાનો હોય એ બાકી છે, એટલે એ આપ પૂર્ણ કરાવવાનો રહેશે. આ તમારી પ્રોફાઇલ આવશે, એ ડિસ્ટ્રિક્ટની, બ્લોકની અને એ રીતે આવશે.
તમારો કોઈ પણ પાસવર્ડ છે અને ભૂલી ગયા છો કે કોઈએ ચેન્જ કર્યો છે અને તમને ખબર નથી, તો જિલ્લાના લોગિનમાં જઈ સેટિંગમાં જવાનું, તાલુકામાં જઈને જશો તો પણ થશે. આ રીતે જિલ્લામાં સેટિંગમાં જઈ અને કોઈ પણ હોય, કારણ કે મારે કરવું છે કે ચલો કચ્છ લેવો છે તો આ કચ્છ લઈ લીધો છે, આ બ્લોક લઈ લઉં હું તો અહીંયા ભુજ, અહીંયા ક્લસ્ટર આવશે અને અહીંયા સ્કૂલ આવશે. હવે એનો રીસેટ પાસવર્ડ હું અહીંયા કરું એટલે રીસેટ પાસવર્ડ અપડેટ થઈ જશે. એ પાસવર્ડ તમારે V capital T S સ્મોલમાં @123 કરવાનો છે. એ થઈ જશે એટલે તમારું એ પાસવર્ડ એના આ ડાયસ નંબર પરથી તમે લોગિન થશો તો તમારું આવી જશે. એ જ રીતે મિત્રો, ડેશબોર્ડની નીચે તમારે કોઈ પણ જિલ્લો હોય કે મારે બાળકોની માહિતી જોઈએ છે તો અહીંયા ક્લિક કરશો તો તમારા તમામ બાળકોની માહિતી આવી જશે. સ્કૂલ, તાલુકો, ડિસ્ટ્રિક્ટ તમામની માહિતી અહીંયા લોગિન કરશો તો તમારું ચાઇલ્ડ આઈડી સાથેની માહિતી બાળકોની આવી જશે. એમ સ્કૂલની માહિતી જોવી હોય તો 108 ઉપર ક્લિક કરશો તો આવી જશે. પ્રાઇમરી સ્કૂલો કેટલી છે એની ઉપર કરશો તો પણ માહિતી આવી જશે. એમ આ રિપોર્ટો નીચે એટેન્ડન્સ છે. આજની મારી એટેન્ડન્સ જોવી હોય તો ગ્રાફમાં બતાવે છે. ડ્રાઈવરની જોવી હોય તો પણ હું જોઈ શકું છું અહીંથી કે ડ્રાઈવરો કેટલા આજે છે હાજર, કેટલા નથી, કારણ કે 452 ડ્રાઈવરો છે અહીંયા, એ પ્રેઝન્ટ 42 છે અને 452 જે છે. તાલુકા વાઇઝ જવું હોય તો આ રીતે તાલુકા વાઇઝ, ક્લસ્ટર વાઇઝ જવું હોય તો ક્લસ્ટર વાઇઝ, આ રીતે ડેટા મૂકેલો છે. એ જ રીતે મિત્રો, ટ્રાન્સપોર્ટ એલાઉન્સ એ પણ આ જ રીતે ડેટા તમારો આવશે કે કોઈએ ચૂકવેલું નથી, ફક્ત ને ફક્ત એક અરવલ્લી જિલ્લો છે એને ચૂકવેલું છે. આ રીતે બધાનો ડેટા બતાવે છે. ઓવરસ્પીડની અંદર જવું હોય તો ઓવરસ્પીડના પણ ડેટા બતાવે છે જિલ્લા વાઇઝ. આ જ રીતે હું તમને સ્ટેટનું બતાવું છું, એ જ રીતે તમારા તાલુકા, ક્લસ્ટર અને સ્કૂલ વાઇઝ જેમ જેમ તમે અંદર જશો એમ એમ તાલુકા વાઇઝ ઓવર સ્પીડના કેટલા છે, નોર્મલ સ્પીડના કેટલા છે, એ બધા જ રિપોર્ટ અહીંયા બતાવે છે. આ બનાસકાંઠામાં 394 ઓવર સ્પીડ વ્હીકલ આજે થયેલા છે. તાલુકા વાઇઝ જોવું હોય તો પણ એ રીતે અંદર જશો એ રીતે તમને બતાવશે. એસઓએસ રિપોર્ટ છે મિત્રો. એસઓએસ રિપોર્ટની અંદર પણ આપણે મૂકેલું છે કે ભાઈ એસઓએસની એસએમએસ બ્રેકડાઉન કેટલી છે, કોલ કેટલા છે, એસએમએસ પિક્ચર કેટલા છે, એસએમએસ એક્સિડન્ટ કેટલા છે, એ ચારે ચાર પેરેગ્રાફ આપણે મૂકેલા છે. એ જ રીતે તમે તમારા કોઈ પણ ડ્રાઈવરનું કે તમે એ રીતે તમારા જિલ્લા પરથી તમે જોઈ શકો છો.
એટલે મિત્રો, ખાસ તમને કહેવાનું કે આપણા જે આની અંદર બાળકો કે રજિસ્ટર શાળાઓ થયેલી છે મિત્રો, એ ડેટા ઓલરેડી એસએમસીએ કરેલો છે, પણ ખાસ મહત્ત્વની એક આગળનું જે પ્રોસેસ છે તે driver SSA driver app download કરાવી અને એમાં નિયમિત હાજરી પુરાય એ રીતે આપ કરો તો જ સક્સેસ જોવા મળશે. અને નિયમિત આ રીતે હાજરી પૂરે તો આપણને ખબર પડે કે કેટલા બાળકો લાભ લઈ રહ્યા છે, કેટલા બાળકો એબસન્ટ છે. કોઈ પણ એવી ક્વેરી હોય તો આપણે અહીંયા વોટ્સઅપ મેસેજ છે, વોટ્સઅપ મેસેજ આપ કરી શકો છો. કંઈ પણ મુશ્કેલી જણાય ડ્રાઈવર, એસએમસી, તાલુકા, ડિસ્ટ્રિક્ટ લેવલ, તો આની ઉપર આપ મેસેજ કરી શકો છો. આ રીતે આખું વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમ જે છે એ રીતે બનાવેલું છે. એટલે ડેશબોર્ડની અંદર તમને તરત બધા જ રિપોર્ટ, તમે જશો તો રિપોર્ટમાં જવાની જરૂર નહીં પડે. સ્કૂલ વાઇઝ, બાળકો વાઇઝ, તમામ વ્હીકલ વાઇઝ ડેટા આપેલો છે. એની ઉપર ક્લિક કરશો એટલે સીધા રિપોર્ટ તમારા જનરેટ થશે. તો મિત્રો, આપ તાલુકા લેવલ, જિલ્લા લેવલ સારી રીતે આ વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમનો મોનિટરિંગનો એક ખાસ ઉપયોગ કરજો. જ્યાં બાકી છે તે તમામ વ્હીકલ એન્ટ્રી થઈ જાય, બાળકો, શાળાઓ જે બાકી છે એ તમામ આની અંદર જે લાભ લે છે એ તમામ રજિસ્ટર થઈ જાય અને આપ સારી રીતે મફત પરિવહન સુવિધાનો બાળક મેક્સિમમ લાભ લે એ રીતે આપનું જિલ્લા કક્ષાએથી, તાલુકા કક્ષાએથી, ક્લસ્ટર કક્ષાએથી અને શાળા કક્ષાએથી આનું આયોજન કરજો. અને આનું હાજરી પુરાશે એટલે તમને બેનિફિટ જોવા મળશે કે ખરેખર આ યોજના એક સાર્થક થયેલી દેખાય. એટલે આપ જે